મિત્રો, અત્યારે તમને હું બતાવીશ કે મંદિરનું કામકાજ કેટલે આવ્યું છે. તમે જોઈ શકો છો કે કલરનું કામકાજ અત્યારે હાલ ચાલુ છે. અને આજે મિત્રો રવિવાર છે, એટલે કે દર રવિવારે અહીંયા હોય છે મીટિંગ, કેમ કે આવી રહી છે પ્રતિષ્ઠા, એ માટે અત્યારે કામકાજ કેટલે આવ્યું છે અહીંયા. અને આજે આ કામ પણ પતી જશે. તમે જુઓ કે આ છે કારીગર અને હું તમને એ પણ બતાવીશ કે કલરનું કામકાજ કેવી રીતે કરી રહ્યા છે. અને આ છે આપણે પંચાયત ગોગાપુરાની. અને તમે જુઓ કે અત્યારે કામકાજ ચાલુ છે અને કારીગરો કલર કરી રહ્યા છે. તો તમને કલર કેવી રીતે કરી રહ્યા છે એ પણ બતાવીશ. અને જો હું તમને બતાવું છું કલરનો કારીગર. અને આ છે મિત્રો આપણે કલરના કારીગર અને કલર પણ બનાવેલ પડેલ છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે હેન્ડલ મારી રહ્યા છે. અને મિત્રો, પ્રતિષ્ઠા પણ નજીક આવી ગઈ છે. તો પ્રતિષ્ઠાની તારીખ છે 3, 4, 5 બીજો મહિનો. તો તમે જરૂર પધારજો પ્રતિષ્ઠામાં. અને તમે જુઓ કે અત્યારે મંદિર પણ કેવું સરસ લાગે છે. આપણે માલ બનાવવા માટે મશીન ચાલુ કરી રહ્યા છે, હજી સુધી ઉપડી નથી. અને જુઓ કે બીજો ભાઈ પણ આવી ગયો છે હેન્ડલ મારવા માટે, પણ એવું લાગે છે કે ઠંડીનું વધારે થોડું ઠરી ગયું છે. વાંધો નથી, તો મશીન તો ઉપડી જશે. આવો આગળ હું તમને બતાવું છું આગળનું. અને જુઓ કે આપણે ટાઇલ્સના ટુકડા નાના નાના કરી દીધા છે, કેમ કે લગાવશે તો બહુ સરસ લાગશે એ માટે. અને મંદિરનું કામ બહુ ઝડપી લેશે, કારણ કે હવે આવી રહી છે નજીક જ પ્રતિષ્ઠા, એ માટે. તો મિત્રો, મંદિરનું કામકાજ ચાલુ કરે એક મહિનો ને 2 દિવસ થઈ ગયા છે. ટાઇલ્સ પણ લગાવી દીધી છે, તમે જોઈ શકો છો. અને ઉપર જુઓ કે કલર પણ કેટલો સરસ કરી દીધો છે ઉપરના ભાગમાં, તમે જોઈ શકો છો. તો કલર પણ બીજો કર્યો છે અને ઉપર પણ તમે જોઈ લો કેટલો સરસ કલર કર્યો છે. અને તમને એ પણ બતાવીશ કે આપણે આ છે જોગણી માતાનું મંદિર જે નાનું છે તેનો પણ કલર બહુ સરસ કરી દીધો છે, તમે જોઈ શકો છો ઉપરના ભાગમાં. અને આ સાઈડ પણ તમે જોઈ લો પેલા ઉપરના ભાગમાં કે કલર કેવો કરી દીધો છે. તો મંદિર પણ બહુ સરસ લાગે છે, તમે જોઈ શકો છો કલર કર્યો એટલે. અને તમને પણ બતાવીશ કે અહીંયા છે જૂનું મંદિર, તો જૂના મંદિરને પણ દિવાલ બનાવી દીધી છે, તે પણ જુઓ તમે, અત્યારે કામકાજ ચાલુ છે. અને મિત્રો, હવે વિડીયો આપણો ત્યારે જ આવશે આ મંદિરનો કે જ્યારે આ મંદિરનું કામકાજ કમ્પ્લીટ પૂરું થઈ જશે ત્યારે. તો તમે મુડેઠાના વિડીયો આ ચેનલમાં દરેક આવશે, એ માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ના કરી હોય તો જ્યાંથી અમારા વિડીયો તમારા સુધી પહોંચી શકે. અને મુડેઠામાં જે પણ કંઈક નવું ગમે તે બનશે એ વિડીયો આપણી આ ચેનલમાં આવી જશે. જય માતાજી.